કે તમારું જે નિશાન અને નંબર કયો છે?
અમારું અનુક્રમ નંબર 2, નામ છે યોગીનાબેન વિપુલભાઈ પટેલ, એનું નિશાન છે ઇસ્ત્રી.
તમારા મત વિસ્તારના મતદાતાઓને તમે અત્યારે છેલ્લા ટાઈમે શું સંદેશ આપવા માંગશો?
નાવલી ગામમાં શું સુધારો લાવશો?
ત્યારથી મારા મગજમાં એ છે કે મારું ગામ હું આદર્શ ક્યારે બનાવીશ, મા બાપ કહેવાય.
તો તમારા દ્રષ્ટિએ ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
એવો તમને કોઈ કડવો અનુભવ થયો?
છેલ્લા 3 કલાકમાં જ કડવો અનુભવ થયો. પહેલાં પહેલાં તો અમે ભ્રષ્ટાચારના વિરોધી છીએ. હું સરપંચ તો તમે બધા સરપંચ.
તો એના માટે મહિલાઓની સુરક્ષા અને ઉત્થાન માટે તમે શું પગલાં લેશો? તો વિપુલભાઈ, સરપંચ તરીકે પારદર્શી અને જવાબદાર શાસન માટે તમે શું કરશો?
અમારા ગામમાં 3 મુદ્દા હતા. એ મુદ્દો સરપંચ બનતા પહેલા મેં આજે સોલ્વ કરી દીધો છે.
તમે ચૂંટણી શા માટે લડી રહ્યા છો?
એનું મારે નિરાકરણ લાવવાનું છે.
તો જયમરાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે આજની ખાટલા પંચાયતની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ નાવલી ગામની અંદર, જ્યાં સરપંચ પદના ઉમેદવાર યોગિનીબેન વિપુલભાઈ પટેલ, કે જે એમના હસબન્ડ છે, તો એ આપણી સાથે હાજર છે. તો હવે જે સરપંચ પદનું જે ઉમેદવાર છે, એનું જે ચૂંટણી આવી રહી છે, એની અંદર એમની શું વિચારધારા છે અને એમનું શું વિઝન છે, તો એ આપણે એમના યોગિનીબેનના હસબન્ડ વિપુલભાઈ આપણી જોડે છે, તો એમની સાથેથી આપણે સમજીશું કે એમનું વિઝન શું છે. તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે ચાલુ કરીએ. સૌથી પહેલાં જય મહારાજ વિપુલભાઈ.
જય મહારાજ.
હવે અમારા ફોલોવર મિત્રોને અને તમારા જે મત વિસ્તાર મતદાતા છે એમને બતાવો કે સૌથી પહેલાં તમારું ગામ કયું, નામ શું અને તમે શું કરો છો?
મારું નામ વિપુલ કુમાર જ્યોતેન્દ્રભાઈ પટેલ છે. મારું ગામ નાવલી, તાલુકો જિલ્લો આણંદ. મારો વ્યવસાય રાઈસ મિલ અને પોલ્ટ્રી ફાર્મનો છે.
તો વિપુલભાઈ, પહેલો તો આપણો સવાલ એવો છે કે તમે ચૂંટણી શા માટે લડી રહ્યા છો? તમારું કંઈ પહેલાનું એવું સપનું હતું કે કંઈ એવો વળાંક આવ્યો તો તમને સરપંચ બનવાનું કંઈ એવું સપનું થતું?
છેલ્લા 3-4 વર્ષથી 5-6 ગામમાં અસામાજિક તત્વો જે પબ્લિકમાં ભ્રમ ફેલાઈ રહ્યા છે, એનું મારે નિરાકરણ લાવવાનું છે.
તો જો તમે સરપંચ બની જાઓ તો સૌથી પહેલાં તમારા કયા પ્રશ્ન હશે, ત્રણ મોટા મુદ્દા કે જે તમારા ગ્રામ પંચાયતને લગતા છે કે અત્યારે સુધી એનું નિરાકરણ નથી આવ્યું?
અમારા ગામમાં 3 મુદ્દા હતા. જે સ્મશાનના લાકડાનો એ મુદ્દો સરપંચ બનતા પહેલાં મેં આજે સોલ્વ કરી દીધો છે. આજથી તમામને લાકડા ફ્રી મળશે.
હવે બીજા રહ્યા છે બે મુદ્દા. એક મુદ્દા, દેવી પૂજક સમાજમાં જે ઘરના નંબર નથી પડ્યા એ લોકોને ઘરના નંબર પાડી આપવાના છે, મીટર લાવી આપવાના છે. ત્રીજો મુદ્દો કે સર્વ સમાજની વાડી, સર્વ સમાજમાં દીકરીના ભાઈના જેના લગ્ન હોય, સુપ્રસંગ કોઈનો હોય, તેના માટે સર્વ સમાજ માટે એક વાડી બનાવવાની છે, એની જગ્યા ફાળવવાની છે. આ ત્રણ મુદ્દા અમારા મેઇન છે.
તો સબસ્ક્રાઈબ મિત્રો, તમે જોઈ શકો છો કે હજુ યોગિનીબેનના પતિ છે કે વિપુલભાઈ પટેલ કે હજુ ચૂંટીને આવ્યા નથી, તે છતાં પણ એમના પોતાના ખર્ચે એમના જે દૂરદર્શી વિઝન છે એને અનુસંધાને એમને એક મુદ્દો પૂરો કરી દીધો છે અને બીજા બે મુદ્દા છે એમાં પણ એક ખાતરી આપી રહ્યા છે.
તો વિપુલભાઈ, આ તો તમે તમારા તરફથી ત્રણ મુદ્દા કીધા, તો એના સિવાય કોઈ ગામવાળાની કોઈ એવી માંગ ખરી કે આ કરો એમ?
હા, મા અને દીકરીઓની ખૂબ માંગ છે. જે અત્યારે કચરાની ગાડી લેટ આવે છે એ છે, સ્ટ્રીટ લાઇટો લોકોના ઘરોની બહાર નથી, ફળિયામાં નથી.
બીજું કે અત્યારે સરપંચના ઉમેદવાર એક મહિલા ઉમેદવાર છે, તો એના માટે મહિલાઓની સુરક્ષા અને ઉત્થાન માટે તમે શું પગલાં લેશો?
અમે મા બેન દીકરીઓની સુરક્ષા માટે જે બી મા બેન દીકરીનો ફોન આવ્યો કે અસામાજિક તત્વો અમને હેરાન કરે છે, એની 10 મિનિટમાં અમે ત્યાં, હું નહીં પહોંચું તો મારા ગમે તે બી પહોંચીને એનું સોલ્યુશન લાવશે.
અને વિપુલભાઈ, સમજો કે અત્યારે દેશને આગળ લાવવા હોય કે ગામને આગળ લાવવા હોય, તો પહેલા ગામને આગળ લાવશો તો દેશ આગળ આવશે, પણ ગામને બી આગળ લાવવા માટે યુવાનોની જરૂર છે. તો તમારા ગામમાં યુવાનો પાસે તમે શું આશા રાખો?
એવું અમારું એક સૂત્ર છે, હું સરપંચ તો તમે બધા સરપંચ. ગામને આગળ લાવવા માટે હું સરપંચ છું તો તમે બધા સરપંચ. આપણે હળી મળીને ગામને આગળ લાવીએ.
કે તો અત્યાર સુધી તમને યુવાનોનો કેવો સપોર્ટ મળ્યો?
અમારી જોડે યુવાનોનો છેલ્લા 15 દિવસથી પટેલ સમાજ એકલો નહીં, સર્વે સમાજ નાવલી ગામમાં, નાવલી ગામના સર્વે સમાજના યુવાનોનો ઉત્સાહ પણ એટલો છે કે અમને સરપંચમાં ચૂંટાઈને લાવે. અમારી રેલી નીકળી, બધામાં લોકોનો સાથ સહકાર સારો છે. ટોટલી યુવા, મા, દીકરી, બેન બધાનો સાથ સહકાર સારો છે.
તો વિપુલભાઈ, સરપંચ તરીકે પારદર્શી અને જવાબદાર શાસન માટે તમે શું કરશો? કે જે અત્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે દરેક પંચાયતમાં હોય કે તાલુકા લેવલે થતું હોય, એના માટે તમે જે એકદમ વગર ભ્રષ્ટાચારે કોઈ પણ નાનું માણસ પણ આવે ને એનું કામ કરી શકે, એના માટે તમે શું કરશો?
પહેલાં પહેલાં તો અમે ભ્રષ્ટાચારના વિરોધી છીએ.
પહેલાં પહેલાં ભ્રષ્ટાચારના વિરોધી છે અને ગામનો સરપંચ એવો હોવો જોઈએ કે ખિસ્સાના 5,000 બગાડીને કામ કરે કે પંચાયતમાંથી ખાવાની વૃત્તિ ના રાખે. હાલમાં સરપંચની જરૂર એવાની છે.
તો વિપુલભાઈ, તમારા ગામમાં બધા ભેગા થતા હશે તો એના માટે સાંસ્કૃતિક કાર્યક્રમ હોવો જોઈએ. તો તમારા ગામમાં કેવા કેવા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે?
હા, અમારા ગામમાં સર્વ સમાજ હળી મળીને નવરાત્રિ, ગણપતિ, જન્માષ્ટમી, દીકરીઓ માટે ગૌરી વ્રત, એ બધા જ હળી મળીને તહેવારો મનાવે છે. પ્લસ કે 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, ત્યાં અમારે સ્કૂલમાં, પંચાયતે બધે ધ્વજવંદન થાય છે.
તો સારું કહેવાય કે બધા ગામના ભેગા
અને ગામના વડીલો, ગામના સર્વ સમાજના લોકો પણ ધ્વજવંદનમાં હાજર રહે છે.
તો વિપુલભાઈ, આ ઘણું સારું કહેવાય કે તમારા ગામના બધા એક સાથે રહે છે, હળી મળી રહે છે. પણ તો પણ તમે ગમે તેટલું સારું કામ કરો, પણ આડું બોલનાર અને ખોટું બોલનારા તો હોય છે. તો એવો તમને કોઈ કડવો અનુભવ થયો?
હા, મને આ છેલ્લા 3 કલાકમાં જ કડવો અનુભવ થયો. અમુક લોકો સોશિયલ મીડિયા પર મોબાઈલમાં લખીને મેલે છે કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીએ ઘણા ગાડિયા લોકો ધ્વજવંદન કરવા આવે છે.
બરાબર
તો હું એ કહી શકું છું કે ધ્વજવંદન કરવા માટે સર્વ સમાજ આવે છે, વડીલો આવે છે, શિક્ષકો આવે છે, નેતાઓ આવે છે. શું એ બધા ગાડિયા હશે? આ લોકોને શોભા દે છે કે ઘણા ગાડિયા લોકો લખવાની?
બરાબર બરાબર.
હા, તો વિપુલભાઈ, તમારા વાઈફ સરપંચ પદના ઉમેદવાર છે, તો તમારા દ્રષ્ટિએ ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગામનો સરપંચ કેવો હોવો જોઈએ? પોતાના પ્રશ્નોનું નિરાકરણ ફટાફટ લાવી શકતો હોય તો જ ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે.
100% સાચી વાત.
અને જે પોતાના જ પ્રશ્નોનું નિરાકરણ ના લાવી શકતો હોય તો ગામના પ્રશ્નોનું શું નિરાકરણ લાવી શકશે? હું તાલુકા પંચાયત સભ્ય હતો, એની પણ સ્ટોરી બહુ મોટી છે. ભાદરવી પૂનમે અંબાજી પગપાળા સંઘમાં ચાલતો જતો હતો. દાંતા ગામમાં અમારો ઉતારો હતો. ત્યાં જ મને અમારા મિત્રનો ફોન આવ્યો કે તાલુકા પંચાયત સભ્ય પદે તમારે ઇલેક્શન લડવાનું છે. મારા બે મિત્રો હતા, હું ત્યાં હતો તો પણ આગળ ફોર્મ ભરવાની પ્રક્રિયા મારી કરી હતી. આવીને ફરતી તાત્કાલિક ફોર્મ ભર્યું. ગ્રામજનોએ મને વોટ આપીને બહુમતીથી પણ જીતાડ્યો અને ત્યારથી હું નાવલી ગામના સર્વ સમાજનું દવાખાનું હોય, ગમે તે કામ હોય અને કચેરીનું કામ હોય, એ બધા પણ કામમાં સાથ સહકાર આપ્યો છે મેં. અને હવે હું પંચાયતના મારા વાઈફ સરપંચ ઉમેદવાર બનશે એટલે ઓનાથી વધારે વેગ આપીને ગ્રામજનોનું વધારે સારું થાય એવું આયોજન અમે કરવાના છીએ.
તો વિપુલભાઈ, ગામના વડીલોનું તો કેવું રિસ્પોન્સ છે કે તમે સરપંચમાં ઊભા રહ્યા છો તો ગામના વડીલોનો સપોર્ટ અને શું માનવું છે?
ગામના વડીલો એટલે મા બાપ કહેવાય. જ્યારે હું તાલુકા પંચાયત સભ્ય ઉમેદવારી કરી ત્યારે નાવલી ગામના દરેક સમાજના વડીલોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો હતો અને બહુમતીથી જીતાડ્યો હતો. અત્યારે પણ ગ્રામ પંચાયતનું ઇલેક્શન આવ્યું છે, તેથી દરેક સમાજના વડીલો, અમુક વડીલો બહાર નથી આવી શકતા, એ મને બી અમારે ફોન પર વાત થઈ છે કે અમે બહાર નહીં આવીએ પણ અમે તમારી જોડે છીએ. સર્વ સમાજના વડીલોનો રિસ્પોન્સ સારો છે, મને 100% ખાતરી છે અને બધા જ વડીલોના મને આશીર્વાદ છે.
તો વિપુલભાઈ, તમારા નાવલી ગામમાં તમારું નાનપણથી લઈને અત્યાર સુધી કેવી કેવી સારી યાદો અને પહેલાંનું જે નાવલી ગામ હતું અને અત્યારે જે છે અને આગળ તમે નાવલી ગામમાં શું સુધારો લાવશો એના વિશે તો વાત કરો.
નાવલી ગામના અમે જ્યારથી સમજણા થયા, બાર મંદિરમાં ગયા, કુમાર શાળામાં ભણ્યા, હાઈસ્કૂલમાં ભણ્યા, ત્યાં અમે અમારું મેદાનમાં પહેલાં રમતા હતા. જે જૂની યાદો, ખોખો છે, કબડ્ડી છે, માલદડો છે, એ બધું અમે પહેલાં નાનપણમાં અમે બધા મિત્રો ભેગા મળીને રમતા હતા. અમે મિત્રો, અમારો ક્લાસ નહીં પણ બધી જ જ્ઞાતિના છોકરાઓ જે સ્કૂલમાં છે અમે બધા હળી મળીને રમતા હતા. ફરતી એનાથી મોટા થયા, ફરીથી અમારા મેરેજ થયા, અમે રાઈસ મિલ પર અમે કામ ચાલુ કર્યું મારું. ફરીથી હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો. ત્યારથી નાનપણથી લઈને તાલુકા પંચાયતનો સભ્ય બન્યો ત્યારથી મારા મગજમાં એ છે કે મારું ગામ હું આદર્શ ક્યારે બનાવીશ અને આદર્શ હું એવી રીતે બનાવીશ, ગામની સર્વ સમાજના વડીલોને લઈને સાથે રાખીને હું ગામ આદર્શ બનાવીશ.
તો વિપુલભાઈ, આપણો છેલ્લો પ્રશ્ન કે તમારા મત વિસ્તારના મતદાતાઓને તમે અત્યારે છેલ્લા ટાઈમે શું સંદેશ આપવા માંગશો?
મારા વાલા ગ્રામજનો, વડીલો, યુવાઓ, મા બહેન, હું એ સંદેશ આપવા જઈ રહ્યો છું કે મને ખાતરી છે કે તમે મને બહુમતીથી જીતાડશો અને ટાઈમથી પહેલાં પૂરેપૂરું વોટિંગ કરીને સાથ સહકાર મને આપશો, એનો મને વિશ્વાસ છે. અને હું જીતીને આવીશ ત્યારે નાવલી ગ્રામ પંચાયત પહેલાં પહેલાં આપણે સ્માર્ટ પંચાયત બનાવીશું અને જે ગરીબ લોકો છે, નાના મોટા કામ, ગરીબ છે, પૈસાવાળા છે, મીડિયમ ક્લાસ છે, એના જે નાના મોટા કામ અત્યારે બહાર કરવા આણંદ જવું પડે છે, એ લોકોને નાવલીમાં અને નાવલીમાં કામ પતી જાય એ ટાઈપનું અમે ગામ બનાવવા જઈ રહ્યા છે. કોઈ બીને એક પણ ધક્કો બીજે દિવસ ખાવો પડે નહીં, એની અમે ખાતરીપૂર્વક બાંયધરી આપીએ છીએ.
તો વિપુલભાઈ, આપણો આ એક છેલ્લો પ્રશ્ન જે રહી ગયો હતો કે તમારું જે નિશાન અને નંબર કયો છે એ કહી દો.
અમારું અનુક્રમ નંબર 2, નામ છે યોગીનાબેન વિપુલભાઈ પટેલ. મને મિલવાળા તરફથી ઓળખે છે. એનું નિશાન છે ઇસ્ત્રી.
હા, તો મિત્રો, આ હતા વિપુલભાઈ આપણી સાથે કે જે એમના ધર્મપત્ની છે યોગિનીબેન, એ નાવલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના પદ માટે ઉમેદવાર છે. તો એમનું નિશાન છે સ્ત્રી. તો તમે પણ સારા એવા વિપુલભાઈ છે, એમનું કામ છે અને એમનું કામ આગળ પણ બોલ્યું છે અને અત્યારે જે સરપંચ નથી બન્યા એનાથી પહેલાં પણ એમને કામ કરી લીધું છે. તો એવા સુશાસન જે દ્રઢ નિશ્ચિત હોય, આગળનું વિઝન હોય, એવા ઉમેદવારને તમે જીતાવો એવી અમે આશા કરીએ છીએ અને તમારા ગામનું 100% વિકાસ થાય તો એવા સરપંચને બહુમતીથી જીતાવીને તમે લાવો, જેથી કરીને તમારે જે આજ બહારના ધક્કા ખાવા પડે છે અમુક, એ પણ ના ખાવા પડે, તમારે ઘર બેઠા કામ થાય અને અડધી રાતે તમારે વિપુલભાઈને કોલ કરશો તો પણ તમારું કામ ઘર બેઠા પતી જશે એવું વિપુલભાઈએ અમને ખાતરી આપી છે અને તમને પણ આપે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, એમનું નિશાન ઇસ્ત્રી એ ભૂલતા નહીં ખાસ. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.
જય મહારાજ.